જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને અત્યારે જો સવારના આઠ વાગ્યા છે એટલે બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને અત્યારમાં આપણે સિરાવી કરાવીને પછી વાડીએ આવતા રહ્યા છે. વાડીએ આપણે જો કે આ જો પાછળ દેખાય આમાં બાજરી વાવેલી, તો એમાં ખડ ને એવું થઈ ગયું છે, એટલે આપણે એમાં ઢાંઢા હાંકવાના છે, જો કે હાથી જોડવાનું છે, એટલે આપણે વાડીએ આવતા રહ્યા હતા. અને ઢાંઢાને જો આ બાજુ નીણ નાખી હતી તો હજે એ ખાય છે, પછી નીણ ખાઈ લે પછી હાથી જોડવાનું છે. અને આપણે અત્યારમાં તો જો કે જે વાડી આવ્યા છે અને વાડી આવીને જે ઢાંઢા નીણ નાખી અને પછી આપણે આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, ચાલુ કરી દીધો છે. અને આ બાજુ જો કેવું ખડ જમી છે, આ જો ખડમાં શું કરે, આમાં આપણે લહણ વાવ્યું હતું, ત્યાં જો લહણ ખોદવાનું કામકાજ ચાલુ છે. એમાં ખડ કેવડું કેવડું થઈ ગયું છે. આ જો આ જો આવડું આવડું લહણ છે, બહુ કાંઈ એવું ખાસ બેઠું નથી. અને આ જો તો મિત્રો હવે જો અત્યારમાં હવે ટાંડાને નીણ ખાઈ લીધી હતી, એટલે આપણે જો હવે ટાંડાને જોડી દીધા છે. આ જો, અને આ બાજુ બે ત્રણ સા હાંકી નાખ્યા છે. આટલી આ બાજુ બાજરી છે ને બાકીની તો આપણને આ બાજુ છે. જો આટલી બધી હાંકવાની છે. અને અત્યારમાં આપણે ટાંડા જોડી દીધા છે. તો હવે આ હળવું હળવું આપણે હાંકવા માંડવી, કારણ કે તડકો થાય છે. તો બિના રહીજો આગળ વ્લોગમાં. તો મિત્રો હવે વાગી ગયા છે દસ, અને આપણે જો હાથી જોડ્યું હતું પણ ટાંડા હરખા આયેલા નહીં, એટલે આપણે જો આ રહ્યો એટલું, હા એટલું હાંકીને પછી આપણે આ બાજુ હાંકવાનું હતું, પણ હરખા આયેલા નહીં એટલે પછી હવે છોડી નાખ્યા છે. આ જો બાંધી દીધા છે, કારણ કે હમણાંથી જોડ્યા નતા એટલે હરખા હાલતા નથી. અને અત્યારમાં દસ વાગી ગયા છે, આમ તો તડકો થઈ ગયો છે એટલે કાંઈ હાંકવા નથી. તો બન્યા રહેજો વ્લોગમાં આગળ. તો હવે આપણે ટાંડા છોડીને આ બાજુ સાયા આવતા રહેશે. અને આ બાજુ જો આ આપણા ખીજડાનો સાયો છે અને આપણી ખાટ છે. તો આપણે અહીંયા જો સાયા આવ્યા, આપણને જો અહીંયા શું મળ્યું છે, એટલે આ જો પાંચસો ની નોટ જડી ગઈ આપણને. આપણી ખાટ છે, જો આપણને પાંચસો ની નોટ જડી એવું લાગ્યું હતું, ના તો ખોટી બોલી છે. તો બના રહેજો આગળ વ્લોગમાં. તો મિત્રો હવે વાગી ગયા છે ચાર, અને જો કે આપણે બપોરે દસ વાગે ટાંડા છોડીને પછી આપણે ગામમાં આવી ગયા હતા. પછી તો હું ટાંડા ડોડા કરવા માંડ્યા હતા, હમણાં જોડ્યા નતા એટલે તો હાલ્યા નહીં. પછી એક ઓલામાં હાંકીને પછી આપણે ગામમાં જતા રહ્યા હતા, અને હવે આપણે બીજા ઓલામાં હાંકવાનું છે. એટલે હવે અત્યારમાં પાછા વાડી આવતા રહ્યા છે. અને આ બાજુ જો પાણી બાણી ભરીને બોટલ ભરી લીધી છે, ટાંડાને અત્યારમાં પાવાના છે. લેતી જા ટાંડા લેતી. હા જો આ ટાંડા લેવા જાય છે, પછી પાય પછી આપણે જોડી દેવી.
આજે તો આમ તો તડકા જેવું છે, જે પાય ને ઘડીક રહીને આપણે જોડશું. તો બન્યા રહીજો આગળ વ્લોગમાં. તો જો આ આપણે સવારમાં હાકેલું છે, એટલું હાક્યું હતું. અને આ બાજુ આપણે મકાઈ વાવેલી છે. આ બાજુ આ આટલી હાંકવાની બાકી રહી ગઈ, જો આ દેખાય એમાં આપણે આટલી હાંકવાની બાકી છે. તો આ જો ટાંટા આવી ગયા છે આપણે, તેમાં પાણી પી લે પછી આપણે જોડવાના છે. આ જો હું દાંત કાઢશે, હે દાંત કાઢવાના.
તમારી જેવા છે ઢાંઢા તો ને હાલતા નથી. હા, તમારી જેવા છે તો
તારી જેવા છે, મારી જેવા કઈ નહીં. લે
કાકા બીજા પીવાય ન દે. ઓહો,
હરખા એક એક પા તો પીવા દે ને, બે ને એક હારે પાય તો શું કરે? આ ડોડા છે ટાંડા તારી ઘડે.
તમારી જેવા છે.
હા તમે જાઓ. તો હવે આપણા ટાંડાને જોડવાના છે, અમારે જોડશું. કાઢે કાંઈ હાવ છૂટા મૂકી દીધા, બાંધવા પડે એમ હાવ છૂટા રે આમ વિયા જાય છે ઓલી વાડી પર. અને ટાંડાના છૂટા મૂકી દીધા છે. કેટલી ઘણી એ બાજુ છે ઘડીક ઘડીક હાલતા થઈ જાય પછી લઈ આવજે. હું નહીં, આ આપણી ઝૂંપડી છે, ઝૂંપડી નથી ખાટ છે, સાયો છે. કીધે આપણે શેરડા ને લીમડા વસાળે બાંધેલી છે, એટલે અહીંયા સાયા બાંધેલી છે. આરામ કરવાનો હોય ત્યારે આવી આવવાનું હોય કા હું એમ. તો હવે જો આ ટાંડા આવી જશે અને હાથી નાડે આવી જશે. હવે આપણે આ ટાંડા આવી જશે એટલે જોડી દેવી. ચાર વાગ્યા છે અને તડકો તો તોય છે, તોય પણ અત્યારે જોડી દેવા છે, નકર પછી હાલી નહીં રહે. હજો આ બાજુ લઈને એની બાજુ, ઓલા ના બાજુ, ઓલ પણ ટાંડા ના બાજુ લઈ લે. આ જો આ રીતે કંઈક ટાંડા જોડવાનું કામકાજ ચાલુ છે. તો જો હવે આપણે ટાંડા જોડી દીધા છે. આ જો અને આને હાંકવા દેવાના છે, એનથી નાલે એક તો પાડી દે બધું. આ જો વગર ખરીદ હાકે હે કે નહીં?
બસ ઉભા રાખ, પાડી દઈશ આમ પણ હતું. હા, આમ જો આને હાંકવા દેવી તો આ કાંઈ નહીં રેવા દે, આપણે જ હાંકવો પડશે. વગર ખરી એમ હાલે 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 આ ફોન
દીધું છે આપણે ઢાંડા શાક હાંકવાનું, હાથી હાલવાનું ચાલુ કરી દીધું છે. જો કે હમણાંથી બાંધ્યા બાંધ્યા ખાધું છે એટલે બહુ કઈ હાલતા નથી, પણ એક બે ઉથલવા એવું કરશે પછી મળશે હાલવા પાછા હરખા. આમાં જો કે મેથી છે, આમાં ડુંગળી વાવેલી છે આપણે, તો કે રોપ સોંપેલો હતો. તો આપણે આવી કાંઈક રીતે બધું વાવેતર કરેલું છે. તો ઢાંડા ઉભા રહેતા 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 હાલે છે, બહુ ખાસ કઈ હાલતા નથી, પણ તોય હાંકવું પડશે, નકર તો કે આમાં આપણે ખડ તો બહુ થઈ ગયું છે. હવે બીજા સામાં સડાઈ દીધું. ઢાંડા શાક બે ઉતાવળા બહુ છે એટલે વાહે હાલ હાલ રાસ તો આમ ખેંચીને જ રાખવી પડે, નકર તો હારો બધું લઈને જાય.
લે લે
હાલા કે આપણે વાહે વાહે ઉતાવળ બહુ હાલવું પડે.
હારે નથી હાલવું. અમુક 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 જગ્યાએ થા પાડ દે,
એક તો સે પાડવી એમાંય પાડ દે તો શું વધે, કાંઈ વધે નહીં.
ખેંચી રાખી તો જાય લીધે હાલવા ચાલતા ને.
હમણાં ખાધું ખાધું બેઠા બેઠા ખાધું છે ને એટલે
હમ ક્યારેક ક્યારેક જોડો આપણે.
તો કે હમણાં તો કાંઈ વાવે વાવેલું હોય નહીં એટલે જોડવાનું કાંઈ થાય નહીં. હવે સે તો થોડુંક રાખવાનું પણ.
હાલો એ તો મિત્રો હવે ફાઇનલી આપણે જો હાથી હાંકતા હતા અને હાથી હકાઈ ગયું છે. સવારના આપણે જો હાથી હાંકવા સિવાય બીજું કાંઈ કામકાજ કર્યું નથી. અને આ તે જો અત્યારમાં આ બે ત્રણ કેરા હતા એ નીંદે છે. આમાં ગુવાર ને આ બાજુ ડુંગળી ને એવું વાવેલું હતું અને આપણે હાથી હાંકવાનું કામકાજ હતું. તો આપણે અત્યારે હાથી હકાઈ ગયું છે અને પછી તો હવે ટાંડા છોડી નાખ્યા છે. અને આજનો વિડીયોમાં આટલું જ તે. તો જો મિત્રો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરવો, શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. તો હવે મળશું હવે નવા વ્લોગમાં.